સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા અંકલેશ્વર તાલુકાના નીચાણવાળા વિસ્તારોના લોકોને સાબદા કરવા અંકલેશ્વર મામલતદાર અને તેમની ટીમ નીચાણવાળા વિસ્તારોમાં પહોંચી. રવિવારે સરદાર સરોવર ડેમમાંથી તંત્ર દ્વારા 95,000થી 2.45 લાખ ક્યુસેક પાણી છોડવાને લઈ અગમચેતી માટે લોકોને માહિતગાર કરાયા. નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા વિનંતી કરાઈ. સિઝનમાં પ્રથમ વખત રવિવારે સરદાર સરોવરના દરવાજા ખોલવામાં આવશે અને અંકલેશ્વર તાલુકાના દીવાદેવી, સફરુદ્દીન, આલિયાબેટ, બોરભાઠા બેટ જેવા નીચાણવાળા વિસ્તારોમાં ગ્રામજનોને સાવચેત કરવામાં આવ્યા હતા.
2.5 લાખ ક્યુસેક જેટલું છોડવાના છે, એટલે કિનારા પર આવી જશે, અંદર કંઈ આવવાનું નથી.
હા, કિનારા પર.
પણ હવે કિનારા પર જે એના માટે જે જાય લોકો, એટલે એને તમારે ના પાડી દેવાની હમણાં.
કઈ વાંધો નહીં.
કાળજી રાખે, બરાબર? એટલે માછીમારી કરવા જાય તો તકેદારી રાખે. અને આપણને એવું હોય કે વરસાદ નહીં પડ્યો તો કઈથી પાણી આવવાનું, એવું હોય છે ને, ભ્રમ હોય એમ. પણ એવું નથી હોતું કે ઉપર જે મધ્યપ્રદેશમાં વરસાદ વધારે પડ્યો એટલે એના લીધે તમારે પાણી આવે, એટલે અહીં તો નહીં આવે, પણ આપણો જે માણસો જતા હોય કામ ધંધા માટે, એ લોકોને કહેવાનું કે પાણી છોડવાના છે. એટલે આપણે પાણી લગભગ છે ને સવારે 10 વાગ્યાની આસપાસ આવશે, પછી 6 વાગે છોડે એટલે 4-5 કલાક આપણને લાગે, પછી આવીને એ નીકળી જશે, બરાબર? એટલે ગયા વખતે થયેલું એવું નહીં થાય. એટલે વધારે પડતો વરસાદ છે એટલે એ પાણી 6 વાગે છોડે 2.5 લાખ, એટલે કિનારે કિનારે આવી રહેશે. વધારે બહુ તકલીફ, ગભરાવાની જરૂર નથી, પણ કાળજી રાખવી પડે એમ. એટલે કાળજી, હા, સાવચેતી રાખવી પડે, કારણ કે આપણને એવું હોય કે આપણે વરસાદ ક્યાં પડ્યો છે.